મેલડી. હેજી અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત. પૂનમ ચંદના પાનિયા આગળ ડોસી લખાવે ખત, ગગો એનો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. ગગો એનો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. એજી લખે કે બેટા 5 વર્ષમાં પહોંચી નથી એક પાઈ. લખે કે બેટા 5 વર્ષમાં પહોંચી નથી એક પાઈ. કાગળની એક ચબરખી મન મળી નથી મારા ભાઈ. સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા. સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા. એદી ભાણાનો ભાણિયો એમ લખે, ગીગુ રોજ ભેગો મન થાય. ભાણાનો ભાણિયો લખે કે ગીગુ રોજ ભેગો મન થાય. ધન આખો જાય દાડિયું કરવા, રાતે હોટલમાં ખાય, નહીતર નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે. નહીતર નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે. હેજી હોટલમાં જાજુ ખાઈશમાં બેટા, ખર્ચાનું રાખજે માપ. હોટલમાં જાજુ ખાઈશમાં બેટા, ખર્ચાનું રાખજે માપ. દવા દારૂના દોકડા આપણે કાઢશું ક્યાંથી બાપ? કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જ છે મૂડી. કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જ છે મૂડી. એદી ખોરડું વેચ્યું ને ખેતર વેચ્યું, કર્યો કુબામાય વાસ. ખોરડું વેચ્યું ને ખેતર વેચ્યું, કર્યો કુબામાય વાસ. જારનો રોટલો જડે નહીં તે દી પીવશું એકલી છાસ. તારે પકવાનના ભાણા, મારે કોરી જારના ખાણા. તારે પકવાનના ભાણા, મારે કોરી જારના ખાણા. તારે પકવાનના ભાણા, મારે કોરી જારના ખાણા. હેજી દેખતી તે દી ઝરણા પાણી કરતી ઠામો ઠામ. દેખતી તે દી ઝરણા પાણી કરતી ઠામો ઠામ. આંખ વિનાના આંધળાની હવે કોઈ નો આપે કામ. તારે ગામ વીજળી દીવા, મારે રેવાય અંધારા. તારે ગામ વીજળી દીવા, મારે રેવાય અંધારા. એજી લિખિત તારી આંધળી માના જાજા છે જુહાર. લિખિત તારી આંધળી માના જાજા છે જુહાર. એક રહ્યું નથી અંગનું ઢાંકણ, એક રહ્યું નથી અંગનું ઢાંકણ, ખૂટી છે કોઠીએ ચાર. હવે નથી જીવવા યારા, આવ્યા ભીખ માંગવા વારો.
હવે નથી જીવવા યારો, આવ્યો ભીખ માંગવા વારો. હેજી ફાટિયા તૂટ્યા ગોદડી ગાભા આરોટવા ફૂટપાટ. ફાટિયા તૂટ્યા ગોદડી ગાભા આરોટવા ફૂટપાટ. આંધળી ડોશીનો દેખતો દીકરો કરતો મનની વાત, વાંચી તારા દુખડા માડી, ભીની થઈ આંખડી મારી. વાંચી તારા દુખડા માડી, ભીની થઈ આંખડી મારી. હેજી 5 વર્ષમાં પાય મળી નથી એમ તું લખતી કા? 5 વર્ષમાં પાય મળી નથી એમ તું લખતી કા? આવ્યો તે દીથી હોટલ અને ગળી માડી વિનાની માં બાંધી ફૂટપાટ જેને રાખ્યો રંગ રાતનો એને. બાંધી ફૂટપાટ જેને રાખ્યો રંગ રાતનો એને. એદી ભાણિયો તો મન ભેગો થાય તેદી મિલો હોય બંધ. ભાણિયો તો મન ભેગો થાય તેદી મિલો હોય બંધ. એક જોડી મારા લુગડામાં એને આવે અમીરીની ગંધ, ભાડે લાવી લુગડા મોંઘા, ખાતો ખારા ડારિયા સોંગા. ભાડે લાવી લુગડા મોંઘા, ખાતો ખારા ડારિયા સોંગા. હેજી દવા દારૂ અહીં આવે નહીં ઓરા, એવી છે કરમીની વેઠ. દવા દારૂ અહીં આવે નહીં ઓરા, એવી છે કરમીની વેઠ. રાતને દિવસ રડું તોય ખાલી ને ખાલી પેટ બાંધી. રાતને દિવસ રડું તોય ખાલી ને ખાલી પેટ. રાતે આવી નીંદરા રૂડી, મારી પાસે જ છે મૂડી. રાતે આવે નીંદરા રૂડી, મારી પાસે જ છે મૂડી. હેજી જારને જાજા જુહાર કે અહીં ઉડે મકાઈનો લોટ. જારને જાજા જુહાર કે અહીં ઉડે મકાઈનો લોટ. બેસવા કાજે ઠેકાણું ન મળે, બેસવા કાજે ઠેકાણું ન મળે, કુબામાં રહેતા 80 ફૂટ. મુંબઈમાં મેળ્યું મોટી, પાયેથી સાવ છે ખોટી. મુંબઈમાં મેળ્યું મોટી, પાયેથી સાવ છે ખોટી. હેજી ભીસવતીને ઠેલામાં ઠેલા રોજ પડે હડતાલ. ભીસવતીને ઠેલામાં ઠેલા રોજ પડે હડતાલ. શહેરમાં કરતા ગામડામાં મને દેખાય જાજો માલ. હવે ન જાઉં દાડીએ તારે, દિવાળીએ આવવું મારે. નથી જાવું દાડીએ તારે, દિવાળીએ આવવું મારે. હેજી કાગળનું તારે કામ શું છે માડી વાવડ સાચા જાણ. કાગળનું તારે કામ શું છે માડી વાવડ સાચા જાણ. તારા ધોપાની લાકડી થાવા મેં લીધું પદહાણ. હવે નથી ગોઠતું માડી, વાંચી આવી હા બધા તારી, હવે નથી ગોઠતું માડી. વાંચી આવે આ બધા તારી, હવે નથી ગોઠતું માડી. વાંચી આવી આ બધા તારી. જય મા મેલડી.